નમસ્તે મિત્રો, કેમ છો બધા? ઉનાળાની ગરમી, અસહ્ય તાપ, ચોમાસાના આગમનની રાહ, આ બધી સાથે જોઈએ એટલે અત્યારે પ્રાણીઓને ખૂબ તકલીફ પડે, કારણ કે આ ગરમીની અંદર રહેવું, પાણીનો પ્રશ્ન વધારે થાય. જો પાણીવાળી જગ્યા ન હોય તો પશુઓ સાચવવા મોંઘા પડે, અઘરા પડે. એટલે એ બધી વાતોની સાથે આજે આપણે ગજાવરને ગ્રાઉન્ડ વર્કિંગની પહેલાં પહેલાં ખાસ એક સાથે સાથે રૂટ પર પણ જઈએ. રૂટ પર જવાનું કારણ એ છે કે સારી સારી અને બધી રીતની ટેવ પડે. બાકી ખાલી ગ્રાઉન્ડ વર્ક જ આપણે આપીશું તો કદાચ એ રોડ પર અટક સટક કરે, તો એ પ્રશ્ન આપણે ન થવા દઈએ અને સાથે સાથે ચાલીએ, એ પણ પ્રેક્ટિસ મળતી રહે, બધી રીતે ફાયદો થાય. અને બધી એસેસરીઝ આપણી સેફટી માટે ખૂબ જરૂરી છે. ચાલો હવે આપણે સવારી ઉપાડીએ. ગજાવરને જુઓ તમે, સામાન કરીને આપણે તૈયાર રાખ્યો છે.
તો આપણી સવારી ચાલી છે અને આજે જ્યાં રેગ્યુલર રાજલને લઈ જતા એ રૂટ ઉપર આપણે લઈ જઈ રહ્યા છીએ. અમે વોઇસ ઓવર કરેલો અવાજ છે, કારણ કે માઇકની કોઈ અવસ્થા વ્યવસ્થા સરખી ન હતી, એના માટે થઈ રેકોર્ડ નથી થયું, એટલા માટે લિપસિંક કદાચ જોશો તો ખબર નહીં પડે. શાશ્વત ગૌશાળા આવે છે, ત્યાંથી જ્યાં વાલેરો ઘોડો હતો એ આખો રૂટ માંડ 3-4 કિલોમીટર જેવો થતો હશે. બસ તો એ રસ્તા પર ગજાવરને આજે ચલાવવા જઈ રહ્યા છીએ અને હળવે હળવે વહેલી સવારનો આજનો આ દિવસ ખૂબ જ આનંદ આપશે. આપણને પણ કંઈક નવી વસ્તુ જોવા મળશે. વચ્ચેના રસ્તામાં ક્યાંક આપણે ટ્રોટ ચાલ ચલાવીશું.
બાકી
વોકની અંદર જ સંપૂર્ણ રાઈડ થશે તો ઘોડાને પણ મજા આવશે. પણ મેઇન તકલીફ એ છે વાહનો, જે તમે અહીંયા અવાજ સહિત સાંભળી શકો છો. વાહનોની આ હું જે વાત કરતો હતો એના અવાજની વાત કરતો હતો. આમાં જો આ પાછળથી આ ઇકો ને આ ટુ વ્હીલવાળા તો એટલી સ્પીડમાં આવે, ગાડી હાલે ને એના કરતાં તેના અવાજ ઝાઝા આવતા હોય. હવે કદાચ આમ પાછળથી ટ્રક આવતો હોય એ આપણને પહેલેથી ખબર પડી જાય, એટલા તીવ્ર ગતિએથી આવે, અવાજ આવે. કોઈ પણ પશુ માણસ અચાનકથી આ ઝડપે આવે તો ભડકે, અને બસ એ જ વાત અહીંયા થતી હોય છે. એટલે એનું સોલ્યુશન તો બીજું કંઈ છે નહીં. અને મારા હારા ઠાઠે ઠાઠું આવે. આ કંઈ ગાડી છે, સારું જાનવર છે, એનાથી તો થોડુંક આઘું હલાય, પણ નહીં, ઠાઠે ઠાઠું અડાડી જ દેવાની વાત છે. બીજી આમાં કોઈ એને એ લોકોને વિચાર શક્તિ છે જ નહીં. આ મારા મત મુજબની વાત છે. તો આ બધી ટેવ છે પ્રાણીઓને પડે, ખાસ કરીને અશ્વને, એ વધારે સારી રીતે રહે, આપણને મજા આવે, સવારીનો પણ એ આનંદ આવે. તો બસ હવે આગળ જઈએ છીએ ધીમે ધીમે. હવે વળાંક લેશું અને ત્યાંથી આગળ વધશું.
બસ બસ બસ. તો મિત્રો, અહીંથી હવે થોડુંક રોડ બ્લોક જેવી પરિસ્થિતિ થશે, કારણ કે હેવી વાહનો, ખટારા ને બધું નીકળશે. અને જોઈએ શું પ્રતિક્રિયા આપે છે, વિડીયોમાં જોશો તમે. તો રોડ ઉપર ભાઈને થોડીક તકલીફ પડે, મતલબ એને ભાગવું જ હોય છે. અને હકીકત વાહનથી હું કંટાળ્યો છું, તમને મને ખુલ્લું રીતે કહું. એટલે આપણે સાથે સાટું દે ધનાધન, આ કઈ ગાડી થોડી છે, હે? સાથે સાટું આપ. અને ઈ એક ટેવ કેદી સુધારે માણસ, કોઈ પણ ઢોર જોઈને હોરન શું છે, પણ આ કઈ હિરોઈન થોડી છે કે કઈ સામું જો આ ભડકે ભડકે ભાગે ભાગે પછાડે પછાડે તો લાગે એને હું કઈ નહીં. આવું છે જીવન. તો કીધું એટલે ખતમ થઈ ગઈ વાત. હે.
બસ, તો અત્યારે તમે જે છેલ્લે ટ્રોટ જોઈ એ પ્રોપર ટ્રોટ ગજાવર ચાલ્યો છે. એની પહેલા ઘણા ખરા લખણ કરી લીધા છે જે વિડીયોની અંદર શૂટ નથી કરી શક્યા, જેમ કે ઠેક લેવી, ચાલતા ચાલતા કૂદીને આગળ ચાલવું, પણ થોડોક વધારે થાકે પછી ઘોડો સરખું કામ આપે. એટલે હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે બહાર લઈ જવાનો થશે ત્યારે પહેલાં એને વાડીની અંદર જ ચક્કર આપવાના થશે, ત્યારબાદ અને બહાર કાઢશું, જેથી કરી થોડોક થાક કરતા એ સરખી રીતે ચાલે અને ખોટી એને ટેવ ના પડે. નહીંતર તો આજે હું બેઠો છું, કાલે કોઈ બીજા સવારી કરશે તો એ લોકોને ખૂબ તકલીફ પડશે. અને આ ટ્રોટ ચાલ એની અંદર આપણે ઉઠક બેઠક કરવાની તો આપણા બધા માણસો માટે ખૂબ અઘરી વાત કહેવાય. જોકે ઇક્વેસ્ટ્રીયન સ્પોર્ટ્સ અને જે ઘોડેસવારી છે, ટેકનિકલ રીત આ છે, ભલે આને વેસ્ટર્ન રીત કે, પણ આની કુદરતી ચાલ છે, તો એ ચાલમાં ચલાવવું એ આપણી એક ફરજ કહેવાય. ભલે રેવાલની સામે આપણને કોઈ વાંધો નથી, કારણ કે રાજલઈ રેવાલ હાલે છે અને આપણે અહીંયા રેવાલનો જ એક ચીલો છે, તો એ કોઈ ખોટી વાત નથી. પણ કસરત અને અશ્વના પગ, એની સ્ટેમિના, એ બધું આમાં ધ્યાન રાખવું પડે છે. તો એ બાબતો જોતા ટ્રોટ ચાલ છે એ હિતાવહ છે. તમારે સ્પોર્ટ્સ માટે કે કોઈ બીજા કામ અર્થે જો આ ચાલ ચલાવી હોય તો એ ખૂબ કામ આવે અને અશ્વને થાક પણ ન લાગે. ભલે આ પરસેવો વળ્યો છે ઘોડાને, એ ગરમીનો પરસેવો છે, એવું નથી કે ઘણા કહેતા હોય કે અમારે તો ઘોડીને પરસેવો જ ન વળે, એટલે નોય વળે, તાસીર ઉપર આધાર હોય. પણ અત્યારે આજે બફારો એવો છે ભયાનક, એની આ અસર છે પરસેવાની ને. એટલે બસ મેં કીધું એમ ટોટલ 3-4 કિલોમીટર તો માંડ એવું સવારી થાય, એથી વધારે ન થાય. અને હજી શરૂઆત છે એટલે હું કરતોય નથી. તમે કહેશો કે હવે આ મહિનો થઈ ગયો, ના, સવારીની અંદર ખૂબ સમય લાગતો હોય છે, બહુ લાંબો સમય લાગતો હોય છે. એટલા માટે ધીરજના ફળ મીઠા, આપણે ક્યાં ઉતાવળ છે, એટલે હળવે હળવે સવારી કર્યા જાય અને આનંદ કરતા રહે. તો આ નવા નવા રસ્તાઓ ઉપર ચાલવું એમને પણ આદત બને. અને બસ હજી એક આદત એ છે કે સારું કોઈ આવતું હોય ને એટલે તરત એ આમ આમ શું કહેવાય, હજડબમ થઈ જાય છે, એકદમ જોયા રાખે. પણ એનો પાવર, એની એક્ટિવનેસ ઘોડાની ખૂબ સારી છે મારા મત મુજબ, કારણ કે આટલી સરસ રીતે એક્ટિવ રીતે જો ઘોડો ચાલે તો એ સવારી કરવી આપણને મજા આવે. તો બસ આ ટ્રોટ વિશેની વાત છે. કેન્ટર પણ શરૂઆતમાં ઘોડો થઈ ગયો હતો, જે પેલા વાહન ને એ બધું હતું ત્યારે, પણ એ પણ આપણે ધીરે ધીરે કંટ્રોલ કરતા જશું.
તો મિત્રો, આજની આ સવારી ખાસ સારી ખરાબ બે રહી, કારણ કે કૂદવું છે જે મને પસંદ નથી અને ગજાવર ઠેક બહુ લે છે. હવે એનું ઘણા બધા કારણો હોઈ શકે. એક પાછળથી વાહન કડોકડ ચાલે એ હોઈ શકે, બીજા ઘણા બધા કારણ હોઈ શકે, કારણ કે પાવર ભેગો થઈ ગયો હોય, ખાલી રાઉન્ડ ને રાઉન્ડ આપણે આપતા હોય ને આવી રીતે ન કરતા હોય. પણ જ્યારે આખો રાઉન્ડ લાગી જાય છે, જ્યારે થાકી જાય છે, પછી એ સરસ કામ આપવા લાગે છે. તો બસ આ જ બધા પાસાઓ છે જે સવારીની અંદર આપણે શીખવા જોઈએ અને આપણને આવી જ રીતે સવારીમાં બધું શીખવા જાણવા મળે. એ તો હળવે હળવે છે, બધી એ ટેવ સારી ખરાબ બધી ભૂલાઈ જશે. અને પાવરથી ચાલે છે એ તો આપણે જોયું બધાએ. બસ હવે આજના આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ફરીથી નવા વિડીયોની અંદર મળીશું નવા અશ્વ પાલક સાથે, નવા અશ્વ પ્રેમી સાથે. બાકી આપણે ગજાવર ને રાજલ ને યશસ્વી તો છે જ. વચ્ચે વચ્ચે ક્યારેક રાજલ અને યશસ્વીની પણ તમને મુલાકાત કરાવતો રહીશ. બાકી શોર્ટ્સ વિડીયોની અંદર પણ તમે મારી સાથે જોડાઈ શકો છો. ઇન્સ્ટાગ્રામ પર પણ તમે જોડાઈ શકો છો. RJJ_ મારું આઈડી છે, ત્યાં પણ આપણે આ બધા જ વિડીયો અપલોડ કરતા રહેતા હોય છે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. આભાર, ધન્યવાદ, ભારત માતા કી જય.